રૂપસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા સાત ઝડપાયા. પોલીસે જુગાર રમતા દાવ ઉપરના રૂપિયા તેત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ કબજે લીધો. ઝડપાયેલ સાત ઈસમો કડોદરા મેવાડા ભવન રૂપસુંદર એપાર્ટમેન્ટમાં રહેતા હતા. કડોદરા રૂપસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા રૂપિયા તેત્રીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે સાત શકુનીઓને ઝડપી લીધા. કડોદરા જીઆઈડીસી પોલીસને બાતમી મળી હતી કે મેવાડા ભવન રૂપસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં આવેલ ખુલ્લા મેદાનમાં કેટલાક લોકો જાહેરમાં પૈસા વતી પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા જુગાર રમતા સાત ઇસમોને કડોદરા પોલીસે ઝડપી લીધા હતા. જુગાર રમતા રેડ દરમિયાન પત્તા પાના દાવ ઉપરના રોકડા રૂપિયા બાર હજાર એકસો સિત્તેર, અંગ ચડતીના રોકડા રૂપિયા, મોબાઈલ ફોન નંગ ચાર મળી કુલ્લે રૂપિયા તેત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે જીતેન્દ્રસિંહ સીતારામ પરિહાર, પંકજ છોટુલાલ ચૌધરી, પિન્ટુ ઉર્ફે સંતોષ બિરન રૈદાસ, વિવેક સતીશ રાજારામ દોહરે, વિકાસ ડગરારામ પીજારામ ચૌધરી અને ગૌતમ ડગરારામ પીજારામ ચૌધરી તમામ રહે કડોદરા મેવાડા ભવન રૂપ સુંદર એપાર્ટમેન્ટની ધરપકડ કરી જરૂરી કાગળો તૈયાર કરી આગળની તપાસ એએસઆઈ મનહરભાઈ ગોવિંદભાઈએ હાથ ધરી છે.